નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે ભારત પાકિસ્તાન ઘર્ષણ વચ્ચે મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અત્યારે પાકિસ્તાન પોતાની નાપાક હરકતોથી બાજ આવતું નથી, ત્યારે મોટા સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાને ધાર્મિક સ્થળોને પણ હવે નિશાન બનાવ્યા છે. સંરક્ષણ મંત્રાલયે ટ્વીટ કર્યું છે કે પાકિસ્તાને જમ્મુમાં આપ શંભુ મંદિર જેવા પૂજા સ્થળોને પણ નિશાન બનાવીને દુશ્મનાવટનો પુરાવો પૂરો પાડ્યો છે. રાત્રે અનેક સશસ્ત્ર ડ્રોન છોડવામાં આવ્યા હતા. આનાથી રહેણાંક અને ધાર્મિક સ્થળો માટે ખતરો ઊભો થયો હતો. ભારતીય સશસ્ત્ર દળો રાષ્ટ્રની સાર્વભૌમત્વની રક્ષા માટે સતર્ક અને મક્કમ જોવા મળી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતના બત્રીસ એરપોર્ટ સંપૂર્ણપણે બંધ. ભારત અને પાકિસ્તાન વચ્ચેની તણાવની સ્થિતિમાં સરકારના નાગરિક ઉડ્ડયન મંત્રાલય અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એટલે કે એએઆઈ દ્વારા ઉત્તર અને પશ્ચિમ ભારતના કુલ બત્રીસ એરપોર્ટ સંપૂર્ણપણે બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ એરપોર્ટ તારીખ ચૌદ મે બે હજાર પચીસ સુધી કોઈ ફ્લાઇટ ટ્રાવેલ કરી શકશે નહીં. ગુજરાતના એરપોર્ટમાં રાજકોટ એટલે કે હીરાસરનું, ભુજ, જામનગર, નલિયા, મુન્દ્રા, પોરબંદર, કંડલા, કેશોદ એરપોર્ટ મુસાફરો માટે બંધ કરી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત લડાઈ બંધ કરશે તો જ પાકિસ્તાન બંધ કરશે. પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડારે શનિવારે કહ્યું હતું કે ભારત પોતાની કાર્યવાહી બંધ કરશે તો જ પાકિસ્તાન એવું કરશે. એક ટીવી ચેનલ સાથે વાત કરતા ડારે કહ્યું છે કે જો ભારતમાં સમજ બાકી હોય તો તેણે લડાઈ બંધ કરી દેવી જોઈએ. જો તેઓ બંધ થશે તો જ અમે બંધ કરીશું. ડારે કહ્યું છે કે પાકિસ્તાન શાંતિ ઈચ્છે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ફરીથી ડ્રોન દેખાયા છે. નાપાક પાકિસ્તાન ગાંધીના ગુજરાતમાં ડ્રોન મોકલી રહ્યું છે. કચ્છના સરહદી વિસ્તારોમાં દિવસે પણ ડ્રોન મંડરાઈ રહ્યા છે. ભુજના નાગોરમાં બે ડ્રોન અને લોરિયા નજીક એક ડ્રોન જોવા મળ્યું હતું, જે સેનાએ તોડી પાડ્યા છે. ધોળા દિવસે કચ્છના સરહદી વિસ્તારમાં ડ્રોનની અવરજવરથી ભુજમાં દુકાનદારોએ બંધ પાડ્યું હતું. સવારે પણ લખપતમાં ડ્રોનનો ખાત્મો બોલાવવામાં આવ્યો હતો. અને મિત્રો, કચ્છમાં અત્યારે જોરદાર માહોલ અને એક એલર્ટ જેવો માહોલ પણ જોવા મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છના કલેક્ટરે લોકોને નાગરિક ધર્મ નિભાવવા અપીલ કરી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ છે. ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાન તરફથી ભારતના સરહદી વિસ્તારોમાં રાત્રિના સમયે ડ્રોન તથા મિસાઇલ મારફતે હુમલાની ઘટનાઓ સામે આવી રહી છે.
આ વચ્ચે રાજ્યના સરહદી જિલ્લા કચ્છના કલેક્ટર આનંદ પટેલે લોકોને નાગરિક ધર્મ નિભાવવાની અપીલ કરી છે. સાથે જ સ્વયંભૂ રીતે સંપૂર્ણ બ્લેકઆઉટમાં સહભાગી બનવા માટે પણ જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશની સેવા માટે યુવાઓને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવના માહોલમાં દેશની રક્ષા અને સેવા માટે યુવાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. ચંદીગઢ પ્રશાસનની અપીલ બાદ નાગરિક સંરક્ષણ સ્વયંસેવા માટે યુવાનોની મોટી ભીડ ઉમટી પડી હતી. દિન પ્રતિદિન પાકિસ્તાન સાથે સ્થિતિ વણસતી જોતા પાણી પહેલા પાળ બાંધવા માટે યુવાઓને પ્રેરિત કરવામાં આવ્યા છે. ચંદીગઢમાં ભારે સંખ્યામાં યુવાઓએ દેશની રક્ષા માટે રસ દાખવ્યો છે. સો મિત્રો, ગુજરાતીઓ પણ આપણા તૈયાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભુજમાં ત્રણ વાર વાગ્યા હતા સાયરન, રેડ એલર્ટ અને લોકોને ઘરમાં રહેવા માટે અપીલ કરવામાં આવી હતી. કચ્છના કુરનમાં આઠ મેની સવારે પાકિસ્તાની ડ્રોન તોડી પાડ્યા બાદ રાત્રે સિરક્રીક પાસે વધુ ત્રણ ડ્રોન જોવા મળ્યા હતા. હવે માહિતી સામે આવી છે કે ભુજમાં ત્રણ વાર સાયરન વાગ્યા હતા. આ ઉપરાંત ભુજમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યો હતો. લોકોને ઘરમાં રહેવા માટે આદેશ કરવામાં આવ્યો હતો. ભુજ તાલુકાના બોર્ડરની નજીકના ખાવડા ખાતે તંત્ર દ્વારા તે બંધ કરી દેવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય સેનાએ વિડીયો જારી કર્યો છે. દેશની જાબાઝ સેના પાકિસ્તાન સામે જવાબી કાર્યવાહી કરી રહી છે. ઓપરેશન સિંદૂર અંતર્ગત એર સ્ટ્રાઇક બાદ સરહદી વિસ્તારમાં સેનાએ તેમની કાર્યવાહી તેજ કરી છે. ભારતીય સેના નાપાક પાકિસ્તાની હરકતોને નેસ્તનાબૂદ કરી રહી છે. તણાવના માહોલ વચ્ચે સેનાએ તેની કામગીરીનો એક વિડીયો જારી કર્યો છે, જેમાં જોઈ શકાય છે કે ભારતીય સેનાએ પાકિસ્તાન સામે જવાબી કાર્યવાહી કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશી મુદ્રા ભંડારમાં બે અબજ ડોલરથી વધુનો ઘટાડો થયો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવ વચ્ચે દેશના વિદેશી હુંડિયામણના ભંડારમાં ઘટાડો થયો છે. આરબીઆઈના નવા ડેટા અનુસાર ભારતના ફોરેન રિઝર્વમાં બે મેના રોજ પૂરા થયેલા સપ્તાહમાં બે પોઈન્ટ શૂન્ય છ બિલિયનના ઘટાડા સાથે સતત આઠ અઠવાડિયાથી વધતા રેકોર્ડ બ્રેક તોડી રહ્યો છે. આ ઘટાડા સાથે ભારતનો કુલ વિદેશી મુદ્રા ભંડાર ઘટીને છસો ને છ્યાસી પોઈન્ટ શૂન્ય છ બિલિયન ડોલર થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાપુતારામાં વાદળ ફાટ્યો, પૂર્ણા નદીમાં પૂરની પરિસ્થિતિ. રાજ્યમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારા અને તળેટી વિસ્તારમાં વરસાદ સાથે વાવાઝોડું ફૂંકાયું હતું. અહીંયા વાદળ ફાટ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી હતી. વાદળ ફાટતા પૂર્ણા નદીમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળતા સ્થાનિક રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે દિવસમાં પેટ્રોલ પંપ બંધ તેવી અફવાઓ ફેલાઈ રહી છે. મિત્રો, આ બાબતે ધ્યાન બિલકુલ ન આપતા, કારણ કે ભારત પાકિસ્તાન વચ્ચેના સરહદી તણાવના માહોલ વચ્ચે પોરબંદરમાં અફવા ફેલાઈ છે કે બે દિવસમાં પેટ્રોલ પંપ બંધ થઈ જશે. અફવાના કારણે પેટ્રોલ પંપ પર વાહનોની ભારે ભીડ જોવા મળી હતી. શહેરના પેટ્રોલ પંપ ઉપર લાંબી કતારો લાગી હતી. ખાસ કે બે દિવસ પહેલાં જ ઓઇલ કંપનીઓએ તેમની પાસે ઈંધણનો પૂરતો સ્ટોક હોવાની જાહેરાત કરી છે. સરકારે લોકોને અફવાથી દૂર રહેવા અને અફવા ન ફેલાવવા માટે અપીલ કરી છે. અફવાના કારણે લોકો પેનિકમાં મુકાઈ જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીએ કહ્યું છે કે હજુ ઓપરેશન સિંદૂર ચાલુ છે. ભારત સરકારે શરૂ કરેલા ઓપરેશન સિંદૂર બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ સતત વધી રહ્યો છે, ત્યારે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આપણે યુદ્ધ માટે તૈયાર રહેવું જોઈએ. ઓપરેશન સિંદૂર હજુ ચાલુ છે, તેમજ જો પાકિસ્તાન અવચંડાઈ કરે તો જડબાતોડ જવાબ આપવા માટે સેના તૈયાર છે, ત્યારે લોકો પણ પૂરો સહકાર આપે તે જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવ ઉછળી રહ્યા છે. આ સપ્તાહે સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. આઈબીજેએ અનુસાર ગયા શનિવારે એટલે કે ત્રણ મેના રોજ સોનાનો ભાવ ત્રાણું હજાર નવસો ને ચોપન હતો, જે છન્નું હજાર ચારસો ને સોળ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર પહોંચી ગયો છે. એટલે કે આ સપ્તાહે તેની કિંમતમાં ચોવીસો ને બાસઠ રૂપિયાનો વધારો થયો છે. જ્યારે ચાંદી ચોરાણું હજાર એકસો ને પચીસ પર હતી, જે હવે પંચાણું હજાર સાતસો ને છવ્વીસ રૂપિયા પ્રતિ કિલો ઉપર પહોંચી ગઈ છે. એટલે કે આ સપ્તાહે તેની કિંમતમાં સોળસો ને એક રૂપિયાનો વધારો થયો છે. આ પહેલાં અઠ્યાવીસ માર્ચે ચાંદી એક લાખ નવસો ને ચોત્રીસ રૂપિયાની આસપાસ ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતના હુમલા અંગે સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભારતના હુમલા અંગે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં ભારતની એર સ્ટ્રાઇકમાં પાંચ આતંકી કમાન્ડર ઠાર કરાયા છે. તેમાં જૈશનો ટોચ કમાન્ડર મોહમ્મદ હસન, લશ્કરનો મોટો આતંકી મુદસ્સર કાદિયા ખાન અને મુદસ્સર કાદિયા ખાન ઉર્ફે અબુ જુંડાલ અને જૈશના ટોપ કમાન્ડર હાફિઝ મોહમ્મદ સાથે મજૂર અઝહરનો સંબંધી મોહમ્મદ અઝહર પણ ઠાર કરાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે અને પરમ દિવસે સમગ્ર વિશ્વમાં ભૂકંપના આંચકા નોંધાયા છે, જેમાં ગઈકાલે દસમી મેના રોજ તેલંગાણામાં ત્રણ પોઈન્ટ ચાર, જમ્મુ કાશ્મીરમાં બે પોઈન્ટ સાત, અફઘાનિસ્તાનમાં ચાર પોઈન્ટ સાત, તિબેટમાં ત્રણ પોઈન્ટ આઠ અને પાકિસ્તાનમાં નવમી મેના રોજ ચારની તીવ્રતાના આંચકા નોંધાઈ ગયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.